જુનાગઢ, તારીખ ચાર. સોળમી અખિલ ભારતીય ગિરનાર આરોહ અવરોહણ સ્પર્ધાનો મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયા સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી શુભારંભ કરાવ્યો હતો. ગુજરાત સહિત દેશભરમાંથી ઉમટી પડેલા સ્પર્ધકોએ ગરવા ગિરનારને આંબવા વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીમાં દોટ મૂકી હતી. નાયબ વન સંરક્ષક શ્રી અજય જોશી, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી જલ્પાબેન કેડા, પંડિત દીનદયાળ ઉપાધ્યાય પર્વતારોહણ કેન્દ્રના ઇન્ચાર્જ ઇન્સ્ટ્રક્ટર શ્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ, જિલ્લા વ્યાયામ શિક્ષક સંઘના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળા, સિનિયર સિટીઝન અને એથ્લેટિક્સ રેવતુભા જાડેજા તથા હીરાલક્ષ્મીબેન વાસાણી સહિતના અધિકારી પદાધિકારી પણ ફ્લેગ ઓફ કરવા માટે જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે હરિયાણા, રાજસ્થાન, બિહાર, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાંથી પધારેલા સ્પર્ધકો સિનિયર જુનિયર કેટેગરીમાં કુલ પાંચસો છ સ્પર્ધકોએ ભાગ લઈ રહ્યા છે.
હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત સોળમી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન આજરોજ હાથ ધરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી છસો અને પાંચસો અને છ જેટલા બાળકોએ ભાગ લીધેલો છે, જેમાં ભાઈઓ ત્રણસો અઢાર અને બહેનો એકસો ને અઠ્યાસી છે. આ સમગ્ર સ્પર્ધામાં નવ રાજ્યના સ્પર્ધકો આવેલા છે. આ સ્પર્ધકો માટે ભાઈઓ માટે પંચાવનસો પગથિયાં અને બહેનો માટે બાવીસો પગથિયાં સુધીની આ સ્પર્ધા રહેશે. સમગ્ર સ્પર્ધામાં જે લોકો એકથી દસ નંબર પ્રાપ્ત કરશે એને ગુજરાત સરકારશ્રી દ્વારા વિવિધ પુરસ્કારો, ટ્રોફી, પ્રમાણપત્ર અને મેડલ આપી અને સન્માનિત કરવામાં આવશે.
આજે સોળમી નેશનલ લેવલની ગિરનાર આરોહણ સ્પર્ધાની શરૂઆત થઈ ચૂકી છે. અલગ અલગ નવ રાજ્યોમાંથી સ્પર્ધકો, પાંચસો છ જેટલા સ્પર્ધકો એમની અંદર આજે ભાગ લીધો છે ને એમાંથી અઠી એકસો ને અઠ્યાસી જેટલી મહિલાઓએ ભાગ લીધો છે. એટલે આ સ્પર્ધા આજે ઘણા સમયથી આ શરૂ થઈ છે. પહેલાં આ સ્પર્ધા રાજ્ય લેવલની હતી, હવે ઇન્ટરનેશનલ લેવલની આ સ્પર્ધા એટલે નેશનલ લેવલની સ્પર્ધાનું આજે શરૂઆત થઈ છે. અને ખાસ કરીને ગિરનાર પર્વત એક આકર્ષણનું કેન્દ્ર છે અને ટુરિઝમ ક્ષેત્રે સૌથી મોટો પાર્ટ આ ક્ષેત્રનો છે. અને આ સ્પર્ધકની અંદરથી લોકોની અંદર એક એક્ટિવિટી જળવાય, એક એકાત્મતા દેખાય અને એમના માટે સંભાવના દેખાય, એ ભાવનાથી આ સ્પર્ધાની અંદર અલગ અલગ ભાષા, અલગ અલગ પ્રદેશ, અલગ અલગ ધર્મની વાતને એકતા કરવા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની નેમ છે કે એમની એક ઈચ્છા છે કે દેશના તમામ નાગરિકો તમામ ધર્મો, તમામ પ્રાંતો, તમામ ભાષાઓ અલગ અલગ છે, પણ એમની અંદર એકતા જળવાઈ રહી એમના પ્રયત્નો અને એમના ભાગરૂપે આજે આ સ્પર્ધા શરૂ થઈ છે. અને આજે આનંદ એટલા માટે છે કે ઘણા વર્ષોથી એમની આ પરિસ્થિતિ હતી, પણ એમના ગત વર્ષે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વિભાગના મંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરતા પચાસ હજારનું ઇનામ પહેલા નંબરનું હતું એ એક લાખ રૂપિયા કર્યું છે. એટલે કે આકર્ષણનું કેન્દ્ર પણ સ્પર્ધકોની અંદર જોવા મળ્યું છે. અને આ સ્પર્ધાની અંદર અલગ અલગ વિભાગના જે કામગીરી છે એ સૌથી મહત્ત્વની હોય છે. વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, મેડિકલ ટીમ, ફોરેસ્ટ તંત્ર અને સ્પોર્ટ્સની જે ટીમ છે, ઓથોરિટી છે, એમની ટીમ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં સરસ કાર્ય કરી અને સ્પર્ધકોની અંદર એક ઉત્સાહ જળવાય અને એક સારી સ્પર્ધા થાય અને એક જુનાગઢને ગિરનારની અંદર એક લોકોને આવવાનો મોકો મળે એ ભાવનાથી આ સ્પર્ધક છે. એટલે જે પણ સ્પર્ધકોએ ભાગ લીધો છે એમને શુભેચ્છાઓ, ધન્યવાદ, આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
Bureau report Rameshbhai Rathod, Junagadh.